હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? આપણે આવી જશે કડા ગામમાં સતી માતાના મંદિર. તો મિત્રો, જે તમે જોઈ રહ્યા છો એ માતાજીનું મંદિર છે અને અમે ત્યાં છીએ, આવી ગયા છીએ કડા ગામમાં.
એ અંબાજી માતાજીની મૂર્તિ છે અને નીચે સિદ્ધેશ્વરી માતાની એટલે કે સધી માતાની મૂર્તિ છે. અહીંયા મંદિરના ટ્રસ્ટ દ્વારા ચોખા ઘીની સુખડી બનાવવામાં આવે છે, જે આપણે ત્રણ ડીશમાં ખરીદી શકીએ છીએ. એક 20. અહીંયા હરિભક્તો માટે બેસવા માટેની સુવિધાઓ છે. સધી માતાના મંદિરના પાછળ સિદ્ધનાથ મહાદેવનું મંદિર આવેલું છે, જે તમે હાલમાં દર્શન કરી રહ્યા છો તે.